નમસ્તે મિત્રો, તો આજે જુઓ ખુલ્લી રીતે આપણે દોડાવી રહ્યા છીએ, એટલે આ જે એની રીતે મોજ કરી લે એના જેવું ઉત્તમ એ કંઈ નહીં. વાડીમાં ન્યા હોય એટલે એ એટલું તો દોડી જ લેતા હોય. પણ આપણે અહીંયા જય ખોડિયાર પાર્ટી લોન્સ છે અને માલિયાસણની અંદર આપના પ્રસંગે તમે ત્યાં બુક પણ કરાવી શકો છો. એમાં થોડુંક ઓલું રહે, પણ જો એ ઘણા સમયથી દોડેલા ના હોય એટલે પોતાની પૂરેપૂરી દોડ લગાવે, સરસ રીતે હરીફરી લે. અને સાચા ગ્રોની અંદર આ વસ્તુ છે એ બહુ કામ કરે. જેટલું એ હરે ફરે ચરે એટલો એનો ગ્રોથ વ્યવસ્થિત અને સરળ રીતે થાય. તો આ એની કન્ડિશન છે યશસ્વીની, જોઈ શકો છો એમની ડોક, આ તે નેક પ્રોફાઇલ ને બધું. તો પંદર મહિના પૂરા થયા છે અને સોળમો મહિનો હવે શરૂ છે અને આ સરસ આનંદની રીતે એ હરે ફરે છે. રાજલ આરોટો મારશે હવે. હા, એક તો એને રોડ ઉપર લઈ લીધો, બીજો આયા જા. કુદરતી રીતે યશસ્વી, હાલો બેટા. આમ તો આ ઘાસથી કંઈ પેટ ન ભરાય, પણ આ આપણે ઓલું નથી કે મગફળીને કાકડીને ચીભડાને એવું ખાય તો કે આ બધી નકટી વસ્તુ કહેવાય, ચણિયા બોર ને બધું. તો હવે એ બાબતે આના માટે આ એ નકટી વસ્તુ છે. હવે ખાતા ખાયા ખાધા વગર રહેવાય નહીં અને ખાતા ધરાય નહીં એના જેવું. પણ આ ઘણું ગણ કરે, કારણ કે આ લોન આમ સરસ કાપેલું છે એટલે એમાં વિશેષ કંઈ વાંધો ન આવે. અને મા દીકરી જુઓ, ઘણા લોકો રાજલના એ પ્રશ્નની વાત કરતા હતા કે આ ઘોડાથી હબર છે, કેટલા મહિના થયા, એ હું તમને કહું. એ સાથે આપણા નવા મિત્રો પણ જોઈ લ્યો, આઠ જણા આવ્યા છે. કેટલા ભૈલા કેટલા મહિલા એ મોટા થાય પછી ખબર પડે. અત્યાર અત્યારથી બથોડે આવ્યા છે. આ માસી છે છોકરાઓના, આ બાપુજી, અને આ બધા ત્રણ મોટા બેન છે ને એક આ ભાઈ છે. બાકી આ કાકા બાપામાં છેટાવા થાય પણ પડતું નથી કોઈને. એટલે આ બધું છે, આખો પરિવાર આપણો આવી ગયો છે આમાં. પાછા કોઈ નવા મેમ્બર આવશે અને હું તમને મુલાકાત કરાવીશ. પછી આ બધું આખું આમનામ ભરચક થઈ જાય તો વાડીમાં કુકડાને ખાતર થઈ જાય અને આપણું આંગણું ચોખ્ખું થઈ જાય, એવું છે બધું.
મિત્રો, તો ઘણા બધા લોકો પૂછતા હતા રાજલને કયો ઘોડો કવર કરાયો છે અને એને કેટલા મહિના થયા. તો આઠ મહિના પૂરા થશે એકાદ અઠવાડિયામાં, નવમો મહિનો શરૂ થશે અને દબંગ ઘોડો કવર કરાવેલો છે. આપણે યુવરાજભાઈ ખાખરાબેલા પાસે હતો ત્યારે ગયા હતા અને ત્યારે જ ઈ કવર કરાવેલો છે. એટલે આ એની વિશેષ માહિતી છે. આઠ મહિને પેટ થોડુંક વધારે દેખાય છે, એટલે હવે જોઈ બચ્ચું કે એ સાઈઝનું આવે આ તે બધું, કારણ કે બાયણેથી તો આપણે કંઈ એમ નક્કી ન કરીએ કે, પણ સામાન્ય રીતે જે પેટ હોવું જોઈએ એના ઉપરથી નક્કી થાય. પછી ઘણા બધા કહેતા હોય કે ઘોડાનું જમણું પેટ હોય તો વછેરો વછેરી, ડાબું હોય તો વછેરો વછેરી, પોતાની માન્યતા અનુસાર બધા કહેતા હોય. પણ એ કરતાં એના લક્ષણ ઉપર ખાસ ક્યારેક તમે નજર કરો તોય તમને વર્તાઈ જાય. આ સાચું જ હોય, આપણા બધા ડોસી શાસ્ત્રો છે, એની ઉપર પૂર્વધારણા જેવું છે કે વરસાદ આવે તો રસ્તા ભીના થાય, એના જેવું છે. વરસાદ આવ્યો હોય તો જ રસ્તા ભીના થાય, ટેન્કર ટ્રેક્ટરથી કોઈ કઈ નળિયું છાંટીને ભીના કરે નહીં સામાન્ય રીતે હાઈવે ને બધા આ મોટા રસ્તાની. તો આ ફિલોસોફી પૂરી કરી. એટલે એના લક્ષણ, તો આ વખતે એના લક્ષણ પ્રમાણે થોડો ખાર કરે છે ઘોડી, પાણ કરે છે. તો વછેરી હોય ત્યારે આવું કરતી હોય, આ રાજલના એવા લક્ષણ છે. વછેરો હોય ત્યારે એ શાંત રહે, એટલું બધું ખાર ન કરે, પાણ ન કરે, આવું થતું હોય. હવે હું પહેલા જ કહું, આ ડોસી શાસ્ત્ર છે, આ મારું કોઈ છે નહીં. આપણે એવા લક્ષણ ઉપરથી અનુમાન લગાવી શકાય કે આ વછેરો આવશે કે વછેરી. તો આ બધી ક્રિયા ક્યારેક હોય તો આપણને એમ થાય પહેલાથી આપણે પૂર્વાનુમાન લગાડી શકાય. બાકી સોનોગ્રાફી રીતે કાંઈ આમાં તો આવે નહીં. અને શું હોય પછી છેલ્લે કે ઘોડો આવે તો વેચવા કાઢો અને સારો થાય તો પછી કે હાચવશું, સોમાં લઈ જાઉં. અને નાના ઘોડા હોય, વછેરી હોય તો એને ઉજરશું ને હાંકશું ને બ્રીડિંગ કરશું ને એવા બધા વિચાર આપણને આવતા હોય. તો આખી વિગત છે. યશસ્વી હવે પંદર મહિનાની થઈ ગઈ છે અને એને હવે આપણે હળવે હળવે ટ્રેનિંગ શરૂ કરીશું. થોડુંક આ વરસાદી મિક્સ વાતાવરણ છે અંબાલાલ પ્રમાણે, એટલે એ સાચવામાં કયા થાય એ આપણે જોવાનું છે. હા, કારણ કે અંબાલાલનો પોતાનો નેઠો નથી, એ અત્યારે વરસાદની આગાહી આપે છે. વગર ડિગ્રી આખા ગામને ધંધે લગાડ્યા છે એ ખેડૂતો. આયા બે ત્રણ આપણા આગાહીકારો છે એના ઉપર બધે હાલતા હોય, પણ આવું સરસ છે. તો બસ વધારે વાતું ન કરતા આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. ખુલ્લામાં આ ઈ તમને આલો કહી દઉં, ખમજો હજી. તો ખુલ્લામાં દોડાવવાનું કારણ એ કે ઘોડો જેટલો ખુલ્લેથી દોડવા માંડે એટલે મસલ્સ એના વધારે ખુલે. હાઇટ ડેવલપ કરવી હોય તો આ તે તમારે બીજા ઇન્જેક્શન ને ઓલા હાઇટ વધારવા ન મારવો હોય, સ્ટ્રક્ચર બનાવવું હોય તો એને બને ત્યાં સુધી લંજિંગને એ પ્રોસેસ વધારે આપો તો વધારે તમને ફાયદો થાય અને સ્ટ્રક્ચરમાં ને એમાં એ તમને વધારે અનુકૂળતા રહે. તો બસ એ ખુલ્લા કરવાનું કારણ એ છે. ઘોડી હારે હાર જ્યારે વછેરી દોડતી હોય તો એના સ્ટ્રક્ચર જુઓ તમે, એ કંઈક અલગ જ લેવલના હોય, કારણ કે એ પહેલાથી ખુલી ગયા. પછી ખોરાક આપો તો એ એના મસલ્સ ગેઇન કરે, બનાવે, સ્ટ્રોંગ કરે. તો આ બધી વાત છે ખુલ્લા કરવાનું. તો બધું તમે આજે જોયું અને આપનો પ્રશ્ન હતો એ પણ આપને જવાબ મળી ગયો.
હવે બે ત્રણ જણા સતત કોમેન્ટ કરે છે, કુમારભાઈના વિડીયો બનાવો, પેલા દિલીપભાઈના વિડીયો બનાવો, તમે એક કાઠિયાવાડી લઈ આવો. બધુંય લઈ આવવું હોય ને બધું કરવું હોય, એમને તો કઈ જવાય નહીં. કોઈના લગ્ન ગમે એના હોય જમી આવો હો, હાલો લાવો થારી. એટલે તમે મહેરબાની કરીને એવી ખોટી કોમેન્ટ કરો એનો વાંધો નહીં, તમે વિડીયોને અનુરૂપ કરો ને એટલે સારું. તમે કોમેન્ટ કરો તો મને મજા આવે. બધાના વિડીયો કરવા છે, જ્યારે જેવો સમય મળશે, કોન્ટેક્ટ થશે એટલે આપણે વિડીયો કરીશું. બાકી તમારે જો કોઈ સ્ટડ ફાર્મ વાળાને વિડીયો બનાવવો હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી આરજે જય અંડરસ્કોર મારું આઈડી છે, અહીંયા ખૂણામાં એ છે ક્યાંક, એ તમે મેસેજ કરી અને કહી શકો છો. નંબર આમાં નથી આપતો, એમાં કહેજો એટલે આપી દઈશ. ધન્યવાદ. ભારત માતા કી જય.